નમસ્કાર. હવામાનમાં ભારે પલટો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજથી વરસાદ અને બરફવર્ષાની આગાહી. જાણો ક્યાં અપાયું ઓરેન્જ એલર્ટ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ફરીથી એકવાર હિમવર્ષા અને વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી મુજબ દેશના ઉત્તર ભાગોમાં અસર જોવા મળશે, જેના લીધે પહાડો પર ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં ઠંડો પવન ફૂંકાવાની શક્યતા છે. પ્રાઇવેટ હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા મુજબ એક પછી એક એમ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 17 ફેબ્રુઆરીથી 21 ફેબ્રુઆરી વચ્ચે પહાડો પર પહોંચે તેવી શક્યતા છે, જેનાથી હિમવર્ષાની સાથે સાથે વરસાદ પણ પડી શકે છે. હવામાન ખાતાની આગાહી મુજબ શુક્રવારથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે, જેના લીધે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ચંદીગઢ, જમ્મુ અને કાશ્મીર તથા યુપી સહિત દિલ્હી એજન્સીઓના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે પહાડી વિસ્તારોમાં બરફવર્ષાની શક્યતા છે. તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે. હવામાન ખાતાએ બદલાતા હવામાનની સંભાવનાઓ ધ્યાનમાં લઈ સમગ્ર ઉત્તર ભારતમાં ઓરેન્જ એલર્ટ.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.